उत्तिकाल ये जा रहे विसर्जन થશે તો મારી એક रिक्वेस्ट છે તમામ ગણેશ પંડાલો થી કે સૌપ્રથમ જો સમયસર આપ નીકળો જો હે કારણ કે આપના મૂર્તિના હાઈટ પ્રમાણે મગદલ્લા ડુમોસને હજીરા જવાના છે લગભગ જો 25 30 કિલોમીટર ના આપના સફર થાય કરવા પડશે જો જેના દી આપ સમયસર જે રીતે પોલીસ આપને બતાય છે આ સમયસર નીકળો સાથો સાથ જો હે જેટલા બી ક્યા ઓવારો પર જવાના છે એના ભી આપ જો અ જગ્યા બતાવવામાં આવી છે એના એક બોર્ડ લગાઈ લો જોએ સાતો સાત જો આપના રસ્તામાં બંધુબંધમાં જો પોલીસ છે આપ પોલીસ ના મદદ કરતા રહેજો ટ્રાફિક પોલીસો વાત કરશો અને જારે રોડ ઉપર આપ નીકળો છો તો નાના બાળકો બહેનો રહે છે તો જો ગુલાલ વગેરા કે કોઈ दारूखाना ફોડો છો फटाका ફળવાતી કોઈને ઇન્જરી ન થઈ જાય બાળકોના બહેનોને ઇન્જરી ન થાય કોઈ તકલીફ ન પડે આ ભી આપ ધ્યાન રાખો જોએ ઓર સાતે સાત જારે આપ જાવ છો તો આપસમાં આગળ પાછળ નીકળવાની હરફાઈ ન કરવાના એકદમ લાઈન પ્રમાણે બધા લોકો નીકળીને સમેશર ઓારા ઉપર પહોંચી ત્યાં વિસર્જનની પ્રક્રિયા પૂર્ણ કરી પરત આવી મારી અપીલ બી છે કે સિવાય ગણેશ વિસર્જન કરતા જો અમારો ભાવકો છે જતના ભી અપના ભાવિક છે અને જેટલા ભી ભક્તો છે એના સિવાય બીજો કોઈ વ્યક્તિ સાથે નઈ જાય જેથી ટ્રાફિકના પ્રોબ્લેમ નઈ હોય بارشમાં ગાઈ છે તો એના બી થોડું તકેદાઈ રાખવાની જરૂર છે જોઈએ અને એક છેલ્લે અમે આજ પોલીસ કે સતત જો સુરત પોલીસ आपनाटे दिवस मेहनत करी करे तो एक दिवस आपने भी हमें खूब सहयोग ने जरूरत है आ सहयोग आपना समयसर निकलना लैने सही जगह ओवारों पर जाना अंती प्रक्रिया विसर्जन कर तो परत अपने घरे बद